નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અગાઉ પણ ક્રિકેટ સટ્ટા તથા ચીટિંગના વિવિધ કેસોમાં સંડોવાયેલ ઈસમ અને તેના સાગરીતો પાસેથી એક કરોડ ઉપરાંતની રકમ કબજે કરી વધુ તપાસ હાથ ધરતી વડોદરા શહેર એસઓજી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ ક્રિકેટ સટ્ટા તથા ચીટિંગના વિવિધ કેસોમાં સંડોવાયેલ ઇસમના ઘરેથી તેમજ તેના અન્ય બે સાગરીતો પાસેથી કુલ કિંમત રૂપિયા એક કરોડ ઓગણચાલીસ લાખ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન તુષાર ભાલચંદ્ર આરોઠે, વિક્રાંત એકનાથ રાયપતવાર અને અમિત છગનરાવ જડિત મરાઠી, આ તમામ આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે અને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.